મોડાસા શાખાના સંયુક્ત ઉપક્રમે ઉજવણી કરવામાં આવી. લીડ બેંક અને બેંક ઓફ બરોડા શાખામાં ઉજવણી થઈ. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતના ભાગલા પડ્યા અને બે નવા દેશો અસ્તિત્વમાં આવ્યા. ત્રિદિવસીય સ્મૃતિ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો.
आज 14 अगस्त 2024 में एक प्रोग्राम किया, देश विभाजन की प्रतिमाओं लगाई और मेरे को वहां पे गुलदस्ते से और शाल के साथ सम्मान किया। जो 1947 में देश विभाजन के लिए बंटवारा हुआ, तब की प्रतिमाएं यहाँ।
આજ રોજ તારીખ 14 ઓગસ્ટ 2024ના દિવસે અહીંયા મોડાસા નગરની અંદર બેંક ઓફ બરોડા દ્વારા એક સુંદર વિભાજન વિભીષિકા દિવસની સ્મૃતિ દિવસનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર 50થી પણ વધુ એ દિવસે જે થયું એના ચલચિત્રો બતાવવામાં આવ્યા છે. અને આ સુંદર આયોજન બદલ હું બેંક ઓફ બરોડાના સૌ સ્ટાફ મિત્રો અને મેનેજરને અભિનંદન આપીશ. આજે તારીખ 14 ઓગસ્ટ 1947ના દિવસે જ્યારે ભારત દેશ આઝાદ થવાના દિવસ આગલા દિવસે કે એ દિવસે આપણે જોઈએ કે ભાઈ ભારત દેશના ભાગલા પડ્યા હતા અને એક એવો દિવસ હતો કે જેની અંદર વિભાજન થવાનું હતું. વિભાજનના દિવસે આજે વ્યક્તિઓ એવી રીતે કે આજે ટ્રેનોમાં ચાલતા ચાલતા અને ભારત દેશના જે ભાગલા પડ્યા હતા એ દિવસે એ રીતે આવ્યા હતા કે જે દિવસે સ્મૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો.
બેંક.